સુપ્રીમ કોર્ટે બેથી વધુ બાળકો પર સરકારી નોકરી નહીં મળે તેવા રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદાને યથાવત રાખ્યો છે. આખો મામલો શું છે તેના સંદર્ભે વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રાજસ્થાનમાં બેથી વધુ બાળકોવાળાને સરકારી નોકરી નહીં મળે અને આમાં કોઈ ભેદભાવ નથી. રાજસ્થાન સરકારના ઓગણીસો નેવ્યાસીના આ કાયદાને હવે સુપ્રીમ કોર્ટની મંજૂરી મળી ચૂકી છે. એક અરજી પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટની ખંડપીઠે વીસ ફેબ્રુઆરીના પોતાના આદેશની અંદર કહ્યું છે, રાજસ્થાન સરકારનો નિયમ નીતિની મર્યાદામાં છે, તેમાં હસ્તક્ષેપની કોઈ જરૂર નથી. સુપ્રીમ કોર્ટે રાજસ્થાન હાઈકોર્ટના બાર ઓક્ટોબર બે હજાર બાવીસના ચુકાદાને યથાવત રાખ્યો છે અને પૂર્વ સૈનિક રામજીલાલ જાટની અરજીને ફગાવી દીધી છે. રાજસ્થાનમાં એક જૂન બે હજાર બેથી બેથી વધુ બાળકો ધરાવનારને સરકારી નોકરી નહીં આપવાનો કાયદો છે. આ જે આખો મામલો હતો એ મામલો સમજવાની જરૂર છે. અરજદાર પૂર્વ સૈનિક રામજીલાલ જાટ એ જાન્યુઆરી બે હજાર સત્તરમાં રિટાયર થયા હતા. બાદમાં રાજસ્થાન પોલીસમાં સિપાહી તરીકે સામેલ થવા માટે તેમણે માગણી કરી હતી. તેના માટે મે બે હજાર અઢારની અંદર અરજી કરવામાં આવી હતી, પરંતુ તેમનું આવેદન અરજી એ રાજસ્થાન પોલીસ અધીનસ્થ સેવા નિયમ ઓગણીસો નેવ્યાસી હેઠળ નામંજૂર કરવામાં આવ્યું હતું, કારણ કે એક જૂન બે હજાર બે બાદ તેમને બેથી વધુ બાળકો હતા. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સૂર્યકાંતે એમ પણ કહ્યું હતું કે આના પહેલા પંચાયત ચૂંટણીઓની અંદર ઉમેદવારો માટે પણ આવો જ કાયદો છે. તેમણે આ કાયદાની અંદર કોઈ પણ ભેદભાવ કે અપવાદનો ઇનકાર કર્યો છે અને તેની સાથે સુપ્રીમ કોર્ટે રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદાને યથાવત રાખ્યો છે.